દિયોદર સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસની યોજાઈ બેઠક. લોકસભા ચૂંટણી પહેલા જિલ્લા કોંગ્રેસ પ્રમુખનું નિવેદન. લોકસભાની ચૂંટણીના હવે પડઘમ વાગી ચૂક્યા છે, જેમાં ગુજરાતમાં મહત્વની ગણાતી બનાસકાંઠા જિલ્લાની બેઠક પર ચૂંટણીને લઈ રાજકારણ ગરમાયું છે. જેમાં લોકસભાની ચૂંટણી અંગે દિયોદર સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલા સહિત કોંગ્રેસ પક્ષના દિગ્ગજ નેતા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ નિવેદન આપતા કહેલ કે ચોક્કસપણે જિલ્લાના દરેક કાર્યકરોનો એક સૂર છે કે જિલ્લામાં લોકસભાની ચૂંટણી વાવ ધારાસભ્ય ગેનીબેન ને લોકસભાની ચૂંટણી લડાવવી જોઈએ. હું પણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે બેનને વિનંતી કરી છે કે જિલ્લામાં દરેક કાર્યકરોની લાગણી છે. ગેનીબેન ઠાકોરે પણ દરેક કાર્યકરોનો ઉત્સાહ દેખતા ગેનીબેન ઠાકોરે દાવેદારી નોંધાવી છે. જેમાં જિલ્લામાં પ્રવાસ કરતા સમયે દરેક કોંગ્રેસના કાર્યકરોની લાગણી છે કે ચૂંટણી લડવી જોઈએ. તો બીજી તરફ દિયોદર ખાતે યોજાયેલ કોંગ્રેસની બેઠકમાં જિલ્લા કોંગ્રેસ પક્ષે માત્ર વાવ બેઠક પર સતત બીજી વાર ચૂંટાયેલ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને ચૂંટણી લડવા અપીલ કરતા વખતે કોંગ્રેસ પક્ષમાંથી મહિલા ધારાસભ્ય લોકસભાની ચૂંટણી લડે તેવું દેખાઈ રહ્યું છે.
કોંગ્રેસ પક્ષ બનાસકાંઠા જિલ્લાની અંદર બહુ મજબૂતાઈથી આ વખતે ઉમેદવારની પણ પસંદગી કરવાનો છે. આજે પણ આખું શીર્ષ નેતૃત્વ દિલ્હીમાં બેઠું. રાત્રે પણ અમારા પ્રભારીઓ સાથે વાત થઈ ત્યારે મેં પણ આપ સૌ કાર્યકર્તાનો જે અવાજ હતો, જે લાગણી છે એ પણ મૂકી છે કે બનાસકાંઠા જિલ્લાની અંદર કોઈ અખતરા કરવામાં ના આવે, મજબૂત લોકોની જે લાગણી છે એવા ઉમેદવારની જો પસંદગી થાય તો ચોક્કસપણે આપણે બનાસકાંઠાની સીટ પણ જીતી શકીએ. અને એના માટે પણ જિલ્લા કોંગ્રેસ સમિતિ પણ બે ચાર ઉમેદવારો છે, એમાં આપણે ગેનીબેન ઠાકોરને લડાવવાળી વાતમાં જિલ્લા કોંગ્રેસ સમિતિએ પણ ખૂબ આગ્રહભરી વિનંતી કરી છે કે બેન લોકસભાની ચૂંટણી લડે અને સમગ્ર જિલ્લાના કોંગ્રેસના જો આગેવાનો સક્ષમ થઈને તાકાતથી આપણે સૌ લડીએ તો પાટણ અને બનાસકાંઠાની સીટ, એમાં પણ બનાસકાંઠાની સીટ આઈબીનો રિપોર્ટ હોય, પત્રકારશ્રીઓનો જો રિપોર્ટ હોય, સેન્ટ્રલ આઈબીનો રિપોર્ટ હોય, આપણા આગેવાનો સર્વે કહેતો હોય, એમાં ચોક્કસપણે બનાસકાંઠાની સીટ કોંગ્રેસ જીતી શકે એવી સ્થિતિમાં છે.